જય જવાન, જય કિસાન. હું ભારતીય કિસાન સંઘ પ્રમુખ હિરાજી ગોહિલ, વાવ. અત્યારે પંદર તારીખથી કેનાલ બંધ કરવામાં પોણે ઓછું થયું, આગળથી બંધ કરવામાં આવી છે. અસંખ્ય ખેડૂતોના ફોન આવી રહ્યા છે અને અગાઉ પણ અમે મીડિયા દ્વારા સરકારને જાણ કરી હતી કે આ પરિસ્થિતિ બહુ ખેડૂતોને ભયંકર છે. શિયાળુ સિઝનની અંદર જીરા ઉતારામાં હોય કે શિયાળુ સિઝન, રવિ સિઝન બરાબર ન હોવાથી ખેતરો ખેડી અને જુવારને બાજરી ખેડૂતોએ ઘાસ પશુઓ માટે કર્યું હતું અને સરકારને અમે પણ રજૂઆત કરી હતી અને અમે વારંવાર અમારા સરકાર અને નિગમ સરકારશ્રીને રજૂઆત કરવા છતાં નિગમ દ્વારા અમારા નિગમના અધિકારીઓથી વાતચીત ચાલુ છે અને એ પણ પોઝિટિવ છે કે આ એક બરાબર છે, કેનાલ ડેમની અંદર પોણે પણ છે અને ખેડૂતોને બહુ ભયંકર પરિસ્થિતિ છે. ચાળીસથી પાંત્રીસ રૂપિયા જતા પૂળો જુવારનો છે નહીં. એટલે આ માર્ચ મહિનાની પંદરથી કરીને એપ્રિલ મહિનાની પંદર તારીખ સુધી, એટલે ત્રીસ દિવસ કેનાલની અંદર પાણી લંબાવો એવી અમારી માગણી અને લાગણી છે અને અમને પણ વિશ્વાસ છે આ સરકાર ઉપર પણ ત્રીસ દિવસ પાણી લંબાવશે એવો અમને પણ વિશ્વાસ છે. અને ન છૂટકે જો તમે નમનો ત્રણ દિવસની અંદર આ તમને સરકાર શ્રીને તંત્ર દ્વારા કહેવામાં આવે ત્રણ બે ત્રણ દિવસની અંદર પાણીથી ચાલુ રેગ્યુલર કરો, નહીંતર ખેડૂતો અસંખ્ય ફોન આવશે અને ખેડૂતો ઉગ્ર ઉગ્ર આંદોલનો કરશે અને એ છતાં ખેડૂતો પાણી આપવું પડશે. એટલે અમારી ખેડૂત દ્વારા, કિસાન સંઘ દ્વારા સરકારશ્રીને વિનંતી છે કે ત્રીસ દિવસ પૂરતું પાણી ચાલુ રાખો એવી અમારા ખેડૂતો વતી માંગણી અને લાગણી છે. અને ઘાસની બહુ તંગી છે, પશુપાલકો માટે બહુ પરિસ્થિતિ વિકટ છે. ગૌશાળાઓની અંદર પણ ઘાસની પણ જે જરૂર છે, એટલે જો એક મહિનો પાણી ચાલુ રહે તો ગાય માટે, ગાય ગાય ગૌ માતા માટે પણ ઘાસની પણ સગવડ થઈ જાય અને ખેડૂતોને પણ ઘાસની સગવડ થઈ જાય. એટલે મારી ખેડૂતો વતી માગણી છે. અને આ માગણી જો સ્વીકારવામાં નહીં આવે તો બે ત્રણ દિવસની અંદર પાણી ચાલુ કરવામાં નહીં આવે તો ખેડૂતો દ્વારા કિસાન સંઘ ઉગ્ર આંદોલન કરશે. જય જવાન, જય કિસાન.